આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રયત્નોથી બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો અને ત્યારથી યોગ વિશ્વભરના કરોડો લોકોની દૈનિક જીવનશૈલીનો હિસ્સો બની ગયો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિધાનસભા સત્રમાં આ વર્ષને સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત તરીકે ઘોષિત કર્યો છે તેના ભાગરૂપે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ યોગ ફોર વન અર્થ વન હેલ્થ તથા સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત એકવીસમી જૂન બે ના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર્સ મોડાસા ખાતે ઉજવવામાં આવનાર છે જે રીતે આપ બધાને વિદિત છે કે સંયુક્ત રાષ્ટ્રે બે હજાર ચૌદમાં એકવીસ જૂન દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે એમને ઉજવવામાં આવી રહ્યું છે આપને માની શ્રીના વિઝનના ભાગરૂપે આપને આ કામ કરી રહ્યા છે આ વખતે પણ એકવીસ જૂન બે હજાર પચીસના દિવસે જિલ્લા કક્ષાના અરવલ્લીના કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર મોડાસા ખાતે યોજવામાં આવી રહ્યું છે અને તાલુકા કક્ષા પણ દરેક તાલુકામાં વિવિધ સ્થાનો પર આ પ્રોગ્રામ યોજવામાં આવશે મારી બધા ગામજનો અને નાગરિકોને આ અપીલ છે કે આપ લોકો મોટી સંખ્યામાં આવીને અને યોગા કરો અને આ યોગા દિવસનો લાભ લો આ વખતે આંતરરાષ્ટ્રીય યોગા દિવસની થીમ છે યોગ ફોર વન અર્થ વન હેલ્થ અને સાથે સાથે આપણે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ એમાં જોડ્યું છે મેદસ્વિતા મુક્ત ગુજરાત એટલે આરોગ્ય જે છે આ આપને જિંદગી ના એક ખૂબ મહત્વપૂર્ણ પાસા છે એના ઉપર આવ આપને બધા મડીને 21 જૂન સવારે 5:30 વાગે આપની اپિલ છે કે આવીને પોતાનું સ્થાન ગ્રહણ કરો અને આપને બધા મડીને યોગનો અભ્યાસ કરી જે કે સહી જાણતે છે ચીન મે જે લેવલ ઇન્ટરનેશનલ દેવાડી હે વો 21 જૂન કો મનાયા જા રહા હે ਜિસ્કા જો મોટો હે જો કે યોગા ફોર ઓલ ફોર વન અર્થ વન ટેન वो थीम के अनुसंधान में साढ़े पाँच बजे सुबह हमारा जो पुलिस मासा हेडकॉर्टर ग्राउंड है उसमें हमारा योगा का आज आयोजन किया जाएगा उसमें कलेक्टर साहब और मेरे तरफ से यही सबको रिक्वेस्ट करने में आ रहा है कि ज़्यादा से ज़्यादा लोग ज़्यादा तादाद में आए और हमारे साथ योगा का आनंद लें योगा एक ऐसी जो मैं कह सकती हूँ इतनी अच्छी जो एक चीज़ है जिससे ना ही हमारा हेल्थ इनफैक्ट हमारा मेंटल बींग भी बहुत स्ट्रांग हो जाता है और इसी के साथ एक बार फिर सारे ही मुदासा वासियों को हम बहुत दहे दिल से इनवाइट करते हैं कि हमारे पुलिस हेडक्वार्टर ग्राउंड में बहुत अच्छी व्यवस्था की गई है वहवटी तंत्र द्वारा तो आइए और योगा का आनंद प्रजापति दिव्यांग